Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના શિક્ષણશાસ્ત્ર વિભાગ તરફથી એસોસિએટ પ્રોફેસર ડૉક્ટર મીના રાઠોડ હું આપનું હાર્દિક અભિવાદન કરું છું. મિત્રો, બીએડના અભ્યાસક્રમના જે પેપર છે બસો ઈએસ બસો બત્રીસ, સમાજના વિશિષ્ટ વર્ગોનું શિક્ષણ ડેશ કન્યા કેળવણી, એનો આપણે વિષય પરિચય પ્રાપ્ત કરી રહ્યા છીએ. તો મિત્રો, આપણે વિષય પરિચયમાં આપ એકથી દસ યુનિટ સુધીનું આપણે પરિચય પ્રાપ્ત કર્યો અને આપણે હવે આગળ પરિચય પ્રાપ્ત કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ જે છે સમાજના વિશિષ્ટ વર્ગોનું શિક્ષણ, એમાં એકમ નંબર એકવીસ છે વંચિતો માટેની કેળવણી. સમાજમાં જુદા જુદા વર્ગો રહેલા હોય છે. એમાં આપણે સમાજના જુદા જુદા સ્તર જોઈશું તો આપણને ખ્યાલ આવશે કે ઉચ્ચ વર્ગ, નિમ્ન વર્ગ, મધ્યમ વર્ગ, ગરીબ વર્ગ, એવી રીતના સમાજના એવા કેટલાક વર્ગો છે કે જેને સમાજની પૂર્ણ સુવિધાઓ પ્રાપ્ત થઈ નથી, જેમાં શિક્ષણ, આરોગ્ય, સામાજિક સગવડો વગેરેની જે તક બીજા સમાજના લોકોને પ્રાપ્ત થઈ છે એવી થઈ નથી, એને આપણે વંચિત લોકો તરીકે ઓળખીએ છીએ. તો એ લોકો માટેની કેળવણી કેવી હોવી જોઈએ? તો એની અંદર આદિવાસી અને પછાત વર્ગના લોકોની સામાજિક અને આર્થિક પરિસ્થિતિ વિશે આપણે જોઈશું. આદિવાસી અને પછાત વિસ્તારના શિક્ષણના કયા કયા પ્રશ્નો છે તે જોઈશું. આદિવાસી અને પછાત વિસ્તારના બાળકોના શાળા પ્રવેશ, શાળામાંથી ઉઠી જવાના કારણો અને તેમના શિક્ષણ માટે થયેલા પ્રયત્નો. આદિવાસી બાળકોના પ્રાથમિક શિક્ષણ માટે ઢેબર પંચે કઈ ભલામણો કરી છે તે જોઈશું. સામાજિક અને આર્થિક પછાત જ્ઞાતિઓના બાળકોનું શિક્ષણ કેવું હોવું જોઈએ? પછાત જાતિઓમાં શૈક્ષણિક અવસ્થાના અસમાનતાના કારણો, પછાત જાતિઓમાં બાળકો માટેના શૈક્ષણિક પ્રયત્નો. વિકલાંગો અને લઘુમતીનું શિક્ષણ કેવું હોવું જોઈએ? રાજ્યની જે જુદી જુદી યોજનાઓ કરેલી છે એમાં જુદા જુદા લોકો માટેના શિક્ષણની વ્યવસ્થા છે. એમાં વિકલાંગો કે જે લોકોને આપણે દિવ્યાંગ અંગોવાળા કહીએ છીએ કે જન્મ સમયે કેટલીક અંગની વિકલાંગતા ધરાવતા હોય છે. ત્યાર પછી આવે છે કે લઘુમતીઓનું શિક્ષણ, કે જે સમુદાય હિન્દુ ધર્મ ન પાળતો હોય એવા જે ધર્મોના લોકો કે જેમની સમાજમાં ટકાવારી ઓછી છે, જેને આપણે લઘુમતી કહીએ છીએ, એ લોકોનું શિક્ષણ, શિક્ષણ દ્વારા આદિવાસી સમાજમાં આવેલું પરિવર્તન, વન વસાહતી આદિવાસીઓના વિકાસમાં કયા કયા પરિબળો અવરોધક છે તે જાણીશું. આદિવાસી સમાજની સ્ત્રીઓના શૈક્ષણિક પ્રશ્નો કયા કયા છે, આદિવાસી સમાજની સ્ત્રીઓના શૈક્ષણિક પ્રશ્નોનો ઉકેલ કેવી રીતના મેળવી શકાય, આદિવાસી મહિલાઓમાં સશક્તિકરણનો જે અભાવ છે એના કારણો કયા છે તે જોઈશું અને આદિવાસી મહિલાઓને સશક્ત બનાવવા માટે કયા કયા પ્રકારના સૂચનો કરી શકાય, વનબંધુઓ માટેની કલ્યાણ યોજનાઓ. એકમ નંબર બાર, અપવાદરૂપ બાળકોનું શિક્ષણ. અપવાદરૂપ બાળકો એટલે શું? કે જે બાળકો એ બીજા સામાન્ય બાળકોની જેમ મુખ્ય પ્રવાહમાં ભળી શકતા નથી. કેટલીક શારીરિક, માનસિક, કેટલીક શૈક્ષણિક, મનોવૈજ્ઞાનિક જે સમસ્યાઓ ધરાવે છે આવા બાળકોને આપણે અપવાદરૂપ બાળક એવું નામ આપેલું છે. તો આ જે અપવાદરૂપ બાળકો છે એમના લક્ષણો કયા કયા છે, એમનું સ્વરૂપ કેવા પ્રકારનું હોય છે, અપવાદરૂપ બાળકોના પ્રકારો કયા કયા હોય છે તે જોઈશું. ત્યાર પછી આવે છે પ્રતિભાશાળી બાળકો. આપણે જોઈએ છીએ કે વર્ગખંડની અંદર બધા જ બાળકો એક સરખો બુદ્ધિઆંક ધરાવતા હોતા નથી, જુદા જુદા પ્રકારની બુદ્ધિઆંક ધરાવતા હોય છે. કેટલાક બાળકો ખૂબ જ ઝડપથી શીખે છે, કેટલાક મંદ ગતિએ શીખે છે, કેટલાકને શીખતા બહુ જ વાર લાગે છે, તો કેટલાક બિલકુલ શીખી શકતા નથી. તો જે લોકોનો બુદ્ધિઆંક ઊંચો હોય છે, બહુ જ ઝડપથી શીખે છે, તેવા બાળકોને આપણે પ્રભાવશાળી બાળકો કહીએ છીએ. તો આ બાળકોના લક્ષણો કયા કયા છે, પ્રતિભાશાળી બાળકોની સમસ્યાઓ કઈ કઈ છે અને આ પ્રતિભાશાળી બાળકોનું શિક્ષણ આપણે કેવી રીતના આપવું જોઈએ એના વિશે જોઈશું. ત્યાર પછી આવશે શૈક્ષણિક પછાત બાળકો, કે જે બાળકોને શિક્ષણની તકો પ્રાપ્ત થઈ નથી એવા બાળકોને આપણે શૈક્ષણિક પછાત બાળકો કહીશું. તો આ બાળકોના લક્ષણો કયા કયા છે, શૈક્ષણિક પછાત બાળકો જે છે એમને શિક્ષણ આપવા માટે શું કરી શકાય? મંદ ગતિના અધ્યેતાઓ, કે જે લોકો ધીમી ગતિએ શીખે છે એને આપણે મંદ ગતિના અધ્યેતા કહીએ છીએ. તો આ મંદ ગતિના અધ્યેતાઓ કયા કયા લક્ષણો ધરાવે છે તે જાણીશું. અધ્યયન ગતિ મંદ શા કારણે છે એની પણ આપણે તપાસ કરીશું અને આ મંદ ગતિના અધ્યેતાઓ જે છે એમના બાળકોનું શિક્ષણ કઈ રીતના આપી શકાય તેના વિશે આપણે જોઈશું. ત્યાર પછી જોઈશું કે મંદ બુદ્ધિના બાળકો, કે જે બાળકોનો બુદ્ધિઆંક ખૂબ જ ઓછો અથવા તો નહિવત છે તેને આપણે મંદબુદ્ધિના બાળકો કહીએ છીએ. આ મંદબુદ્ધિના જે બાળકો છે એ લોકોના લક્ષણો કયા કયા છે એ આપણે જોઈશું. આ બાળકોની માનસિક મંદતાના કારણો કયા કયા છે તેની આપણે તપાસ કરીશું. માનસિક મંદતાની જુદી જુદી કક્ષાઓ છે તે આપણે જોઈશું અને મંદબુદ્ધિના જે બાળકો છે એનું શિક્ષણ કેવી રીતના આપી શકાય તે આપણે જોઈશું. એકમ નંબર તેર, શારીરિક અશક્ત બાળકો. જે લોકોમાં શારીરિક શક્તિઓ ઓછી છે અથવા શારીરિક અપંગતા ધરાવે છે તે બાળકો વિશે આપણે જાણીશું. તો શારીરિક રીતના જે અશક્ત છે એ બાળકોની સમસ્યાઓ કઈ કઈ છે, એનો ઉકેલ કેવી રીતના લાવી શકાય તેનાથી માહિતગાર થઈશું. શારીરિક અપંગતાની મનોવૈજ્ઞાનિક અસરો કઈ કઈ હોઈ શકે છે, આ શારીરિક રીતે અપંગ બાળકો છે એમને માર્ગદર્શન કેવા પ્રકારનું આપી શકાય, શારીરિક રીતે અપંગ બાળકોના શૈક્ષણિક અનુકૂલન માટેની જરૂરી સગવડો કઈ કઈ છે, આ જે શારીરિક રીતે અપંગ એટલે કે વિકલાંગ બાળકો છે એના માટેની ચોક્કસ શિક્ષણ નીતિ કઈ છે તે જાણીશું. વિકલાંગો માટેની સરકાર તરફથી કલ્યાણકારી યોજનાઓ કઈ છે તે જોઈશું અને આ વિકલાંગ બાળકોને શિક્ષણ કઈ રીતના આપી શકાય તે જોઈશું. એકમ નંબર ચૌદ, છેવાડાના બાળકો માટેની નીતિ વિષયક માળખાની રચના. કે જે બાળકો ખૂબ જ ગ્રામ્ય વિસ્તારમાં ભણ રહે છે, પહાડી પ્રદેશ છે, ત્યાં રોટી, કપડાં અને મકાન જેવી જે પ્રાથમિક જરૂરિયાતો બહુ સારી રીતના પહોંચી શકતી નથી, તો શિક્ષણ પહોંચાડવું એ બહુ જ અઘરું છે. તો આવા બાળકો માટેની નીતિ વિષયક માળખાની રચના વિશે જાણીશું. સર્વ શિક્ષા અભિયાન કે છ થી ચૌદ વર્ષની વયજૂથના દરેક બાળકને મફત, ફરજિયાત અને સાર્વત્રિક શિક્ષણ પ્રાપ્ત થાય એ માટેનું જે અભિયાન છે તેને આપણે સર્વ શિક્ષા અભિયાન તરીકે ઓળખીએ છીએ. આના હેતુઓ કયા કયા છે, એના માટેની પ્રવૃત્તિઓ કઈ કઈ હોઈ શકે તે આપણે જોઈશું. સર્વ શિક્ષા અભિયાન દ્વારા શાળાને આપવામાં આવતી ગ્રાન્ટ સરકાર તરફથી કયા પ્રકારની હોય છે, સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત શાળાએ માહિતી ભરવા માટેનું ઓનલાઈન સોફ્ટવેર કેવા પ્રકારનું હોય છે, સર્વ શિક્ષા અભિયાન જે વિષય છે એનો સુપરે પરિચય અને સર્વ શિક્ષા અભિયાન સંબંધી સરકાર તરફની કેટલીક જોગવાઈઓ.
એક છે મધ્યાહન ભોજન યોજના, કે બપોરના સમયે બાળકોને શાળામાંથી પૌષ્ટિક ભોજન જે આપવામાં આવે છે એને મધ્યાહન ભોજન યોજના કહે છે. આ યોજનાના હેતુઓ કયા કયા છે, એના અમલીકરણ માટેની વ્યવસ્થા કેવા પ્રકારની છે, દૈનિક ખાદ્ય સામગ્રી જે છે એનો માપદંડ કેવા પ્રકારનો છે, એનજીઓ આ મધ્યાહન ભોજન યોજનામાં કેવા પ્રકારની કામગીરી કરે છે, મધ્યાહન ભોજન યોજનાની અમલવારી ઉપર દેખરેખ અને નિયંત્રણ કેવી રીતના રાખી શકાય છે તે. ત્યાર પછી જોઈશું શાળા પ્રવેશ ઉત્સવ. બાળક જ્યારે શાળામાં પ્રવેશ કરે એને આપણે એક ઉત્સવ માનીને એની ઉજવણી કરવાની છે. તો આના હેતુઓ કયા કયા છે અને મહત્ત્વ શું છે, તેનું આયોજન અને અમલીકરણ કેવા પ્રકારનું છે, શાળા પ્રવેશ ઉત્સવની ઉજવણી કેવી રીતે કરવી જોઈએ, શાળા પ્રવેશ ઉત્સવના લક્ષ્યાંકો કયા કયા છે, શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમની કાર્યસૂચિ કઈ કઈ છે, શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમની કાર્યસૂચિ માટે અન્ય સૂચનાઓ કઈ કઈ છે અને પ્રવેશ ઉત્સવના પ્રસંગના સૂત્રો કયા કયા છે. તો મિત્રો, આજે આપણે ઈએસ બસો બત્રીસ જે પેપર છે એનો આપણે અહીંયા થોડોક વિષય પરિસરની ઝાંખી પ્રાપ્ત કરી. અહીંયા આનો લેક્ચર અહીં સુધી રાખીએ છીએ આપણે. આભાર, અસ્તુ, ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।